એક ગામની બહાર એક ગરીબ માણસ રહેતો હતો. એનું નામ કાળુ હતું. તે વગડામાંથી લાકડા વીણી લાવતો અને ગામમાં વેચીને પોતાનું ગુજરાન ચલાવતો. તેને ચાર છોકરા હતા. મોટો છોકરો તેની સાથે લાકડા લેવા જતો અને થોડું થોડું કામ પણ કરવા લાગ્યો હતો. એવામાં દુકાળ પડ્યો. બધે માણસો ભૂખ અને તરસથી મરવા લાગ્યા. કાળુની શું તાકાત હતી? તેની પત્ની દિવસ રાત ગામમાં કામ કરતી અને જે કાંઈ થોડાક દાણા મળે એમાંથી બધાનું પેટ ભરતી. એમ કરતા કરતા એવો સમય આવી ગયો કે દિવસમાં એકવાર પણ થોડુંક અનાજ પેટમાં નાખવાનું મળે તો નસીબ. એક દિવસ મોટો દીકરો મંગો જંગલમાં લાકડા વીણવા ગયો હતો. ત્યાં તેને કોઈ રડવાનો અવાજ સંભળાયો. મંગો કીએ, કોઈ રડતું હશે. મંગો ઊભો રહ્યો. તેને થયું, બિચારું કોઈ મારા જેવું દુખી લાગે છે, ખાવા પીવાનું નહીં મળ્યું હોય તેથી રડતું હશે, ચાલ જાવ તો ખરા. તેના માથે ભારે વજન હતો અને તે ઘરે જવા નીકળ્યો હતો. છતાં મંગો પાછો ફર્યો અને ઝાડીમાં જઈ થોડે દૂર જુએ છે તો એક નાનું હરણનું બચ્ચું ઊભું ઊભું રડતું હતું. મંગો બોલ્યો, અરે બિચારો મૂંગો જીવ ખૂબ દુખી થાય છે. તે હરણની પાસે ગયો. માથેથી ભાર નીચે ઉતારી હરણના શરીર ઉપર ધીમે ધીમે હાથ ફેરવો. મંગાને તો હરણ ખૂબ ગમી ગયું. તેણે હરણને તેડી લીધું. માથે ભાર ચડાવી હરણને એક હાથે કેળે તેડી અને મંગો ઘરે આવ્યો. કાળુ બોલ્યો, મંગા, આને લાવ્યો તો ખરો, પણ શું ખવડાવીશ? બિચારું ભૂખે મરી જશે. કાળુની પત્ની બોલી, આટલા લોકોનું પેટ ભરવાના ફાંફા છે, ત્યાં આને ક્યાંથી લઈ આવ્યો? મંગો બોલ્યો, બિચારું ઊભું ઊભું રોતું તું. આપણે ત્યાં એક ખૂણામાં પડ્યું રહેશે. કાળુ બોલ્યો, રાખો ત્યારે. કાળુની પત્ની પણ બોલી, રાખો ત્યારે. હરણને એક ખૂણામાં મૂકી દીધું. એમ કરતા કરતા થોડાક દિવસો વીતી ગયા. સૌ જમે ત્યારે હરણને પણ ખવડાવે. મંગો અને એના પિતા બે ત્રણ ગામ દૂર જઈ અને તેના માટે સારું ઘાસ અને પાંદડા લઈ આવે. થોડા દિવસોમાં ઘરમાં સૌને હરણ ગમી ગયું. દુકાળ તો વધતો જ ગયો. વરસાદ તો ન આવ્યો. એક ટંકનું ખાવાનું મળતું તે પણ ઓછું થયું. દિવસે ને દિવસે પરિસ્થિતિ ખરાબ થવા લાગી. એક દિવસ કાળુની પત્ની બોલી, આપણે હરણને વેચી દઈએ, સારા પૈસા આવશે, એ પૈસાનું ખાવાનું લાવશું એટલે મહિનો નીકળી જશે. મંગાની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. હરણને વેચી દેવાની વાત તેનાથી સહન ન થઈ. પણ કાળુએ કહ્યું, ના, એવું ન બને, આપણાથી હરણ વેચી દેવાય નહીં. વગડામાંથી મળ્યું છે, આપણે કઈ કમાઈને એને લાવ્યા નથી, કોઈનું પાળેલું હોય તો માટે આપણાથી એ ન વેચાય. હરણને વેચવાની વાત બંધ રહી. મહિનો બે મહિના વીતી ગયા પણ વરસાદ ના આવ્યો. હવે બે બે ત્રણ ત્રણ દિવસે ખાવાનું મળતું હતું. એવામાં એક શેઠ ત્યાંથી પસાર થતો હતો. જતા જતા તેણે હરણ જોયું. તેને એ હરણ ગમી ગયું. કેવું રૂપાળું અને સુંદર હરણ છે, મારે ઘેર લઈ જાઓ તો છોકરા ખુશ થઈને રમશે. શેઠે વિચાર્યું. શેઠ ઝૂંપડીમાં આવ્યા અને બોલ્યા, દુકાળમાં તમે આ હરણનું શું કરશો? વેચી દ્યો મને. કાળુએ શેઠને કહ્યું, તમે હરણના બદલામાં અમને શું આપશો? શેઠે કહ્યું, તમે કહો તે આપું. આખો દુકાળ ચાલે એટલા દાણા આપું. હું હરણને મારા ઘરે લઈ જઈશ. મારા છોકરા તેની સાથે રમશે. કાળુ બોલ્યો, ભલે લઈ જાઓ. મંગો હરણને ઊંચકીને લાવ્યો. તેને છેલ્લી વાર વાલ કરીને શેઠના પગ પાસે મૂકી દીધું. પણ આંસુ દળ દળ હરણની આંખોમાંથી પાણીની ધાર વહી જાય છે. ઊભું ઊભું તે નિસાસા નાખે છે. મંગાથી રેવાયું નહીં, તે બહાર જતો રહ્યો. કાળુની પત્નીથી જોવાયું નહીં, તેણે આંખો મીચી લીધી. કાળુ ઊભો થઈ ગયો. તેણે હરણને પાસે ખેંચી લીધું અને બગલમાં ભેટી લીધું. શેઠ બોલ્યા, કેમ આમ? કાળુ બોલ્યો, અમારે નથી વેચવું. એટલે શેઠે કહ્યું, તો ખાશો શું અને ખવડાવશો હું? શેઠના સવાલ સામે કાળુ કે તેની પત્ની કોઈ કાંઈ બોલ્યું નહીં. શેઠ ઊભો થયો. જતા જતા કહેતો ગયો, ભૂખે મરવા કરતા હરણને વેચી દ્યો. આમ તો તમે પણ મરી જશો અને હરણ પણ મરી જશે. બહુ વાલું હશે તો આમ ભૂખે મારવા માટે? ત્યારે કાળુની પત્નીએ કહ્યું, હરણ તો મને પેટના દીકરા જેટલું વાલું છે. તેની વાતમાં કાળુએ પણ કહ્યું, પેટના છોકરા વેચીને કાંઈ પેટ ભરાતા હશે? શેઠ, અમારે તો એ નથી વેચવું. શેઠ ત્યાંથી ચાલ્યો ગયો. તેમને આમ ભૂખે દુખે દિવસો પસાર થતા હતા. એવામાં એક સાંજે ખૂબ પવન ફૂંકાવા લાગ્યો. રાત પડી. તોફાન તો ચાલુ જ રહ્યું. અડધી રાત થઈ પણ વંટોળ શાંત નહોતું થયું. એવામાં ઝૂંપડી બહાર એક ઝાડ નીચે કોઈ દુઃખથી રડતું હોય એવો અવાજ આવ્યો. કાળુ બોલ્યો, કોઈ દુખી લાગે છે. કાળુ અને એની પત્ની બે ઉઠ્યા. ઝૂંપડીનો દરવાજો થોડો ખસેડીને જોયું તો એક ડોસી ઝાડ નીચે ગોળ વળી અને પડી હતી અને દુઃખથી ચીસો નાખતી હતી. કાળુની પત્ની બોલી, બિચારી ખૂબ દુખી થાય છે, આવા તોફાનમાં બહાર કેવી રીતે પડી રેવાય? તેણે દરવાજો ખોલ્યો અને બહાર ગઈ. ડોશીનો હાથ પકડી કાંઈ બોલ્યા વગર કે કાંઈ પણ પૂછ્યા વગર તેને અંદર લઈ આવી. અંદર આવતા જ ડોશી પડી ગઈ. ડોશીને આમ ઠંડીથી ધ્રુજતી જોઈ કાળુ બોલ્યો, કાંઈક ગરમ કરો, કાંઈક તાપણું કરો. જંગલમાંથી મંગો હમણાં લાવ્યો તો તે લાકડા હતા. લાકડા સળગાવી ડોશી માટે તાપણું કર્યું. ડોશીને થોડીક વાર પછી ભાન આવ્યું. તે બેઠી થઈ. તેનું શરીર અને ચહેરો ભૂખથી એટલો ખરાબ થઈ ગયો તો કે જોઈને બીક લાગે. આઠ દિવસથી ડોશી ભૂખી હતી. તેણે પેટ બતાવીને કાંઈક ખાવાનું માંગ્યું. હવે શું કરવું? ઘરમાં તો કાંઈ ખાવાનું નહોતું. એટલે મંગો બોલ્યો, બાપા એમ કરો, આ હરણ શું કામનું છે? આપણે એને આટલા દિવસ ખવડાવી પીવડાવી રાખ્યું છે. આજે મંગો આગળ કાંઈ બોલી શક્યો નહીં. હરણને મારી નાખવાનું કોઈને ગમ્યું નહીં, પણ એમ કર્યા વગર છૂટકો નહોતો. કાળુ ઊભો થયો, ધારદાર છરી અને કુહાડી લીધી. બિચારું હરણ નિરાતે પૈડું પૈડું ઊંઘતું તું. કાળુ બોલ્યો, ના, એને નહીં મારું, બિચારો ઊંઘે છે. પણ ડોશી ભૂખથી બૂમો પાડે છે, ભૂખે એનો જીવ જાય છે. અહીં હરણ તો ઘસઘસાટ ઊંઘે છે, જાણે એમ કહેતું હોય કે મને મારી નાખો, હું તમારા શરણે છું.
કાળુની આંખમાં આંસુ હતા. બીજી તરફ એની પત્ની રડે છે. છોકરા હરણને પાસે સૂઈ ગયા છે. ધ્રુજતા હાથે કાળુએ છરી ઉગામી. ત્યાં તો અચાનક જ પ્રકાશ ફેલાઈ ગયો. હરણ ગાયબ થઈ ગયું, ડોસી ગાયબ થઈ ગઈ. સાક્ષાત જગદંબા હાથમાં ભોજનનો થાળ લઈને ઊભા હતા. સૌ તેમને પગે પડ્યા. જગદંબાએ આશીર્વાદ આપી અને કહ્યું, બોલો, શું જોઈએ છે તમારે? કાળુ બોલ્યો, માં, વરસાદ આપો, લોકો મરવા પડ્યા છે. જગદંબા બોલ્યા, દરરોજ તમને પેટ ભરીને તૈયાર ખાવાનું આપું તો? કાળુની પત્ની બોલી, ના માં, તમે વરસાદ આપો, અમે ધાન ઉગાડી લેશું. ઉત્તર દક્ષિણના વાયરા છૂટ્યા. ધીમે ધીમે વરસાદ શરૂ થયો. લોકો ખુશ થયા, ખેતરો ખેડાયા. કાળુના વાડામાં સારામાં સારો પાક થયો. પછી બધા સુખેથી રહેવા લાગ્યા.